રાજ્યભરમાં કરચોરી મામલે સ્ટેટ જીએસટી વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ફરી એકવાર રાજ્યવ્યાપી દરોડા પાડી કરચોરી કરનારાઓ પર કાર્યવાહી કરી છે. પાર્ટી પ્લોટ, મંડપ ડેકોરેશન અને કેટરિંગ સેવાઓ આપતી પેઢીઓ સામે તવાઈ બોલી છે. જીએસટી વિભાગે અમદાવાદ, આણંદ, અંકલેશ્વર, ભરૂચ સહિતના શહેરોમાં દરોડા પાડતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. રાજ્યભરમાં બાવન પેઢી સહિત કુલ સડસઠ સ્થળો પર તવાઈ બોલાવી છે. ચોવીસ પોઈન્ટ નેવ્યાસી કરોડના બિનહિસાબી વ્યવહારો સામે આવ્યા છે. પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડ ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. કુવૈત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેના સર્વોચ્ચ સન્માન the order of Mubarak અલ કબીરથી સન્માનિત કર્યા છે. કોઈપણ દેશ દ્વારા પીએમ મોદીને આપવામાં આવેલ આ વીસમું આંતરરાષ્ટ્રીય સન્માન છે. મુબારક અલ કબીરનો ઓર્ડર કુવૈતનો નાઇટહુડ ઓર્ડર છે. આ ઓર્ડર રાજ્યના વડાઓ અને વિદેશી વડાઓ અને વિદેશી શાહી પરિવારોના સભ્યોને મિત્રતાના પ્રતીક તરીકે આપવામાં આવે છે. આ અગાઉ બિલ ક્લિન્ટન, પ્રિન્સ ચાર્લ્સ અને જ્યોર્જ બુશ જેવા વિદેશી નેતાઓને એનાયત કરવામાં આવ્યો છે. પ્રસિદ્ધિ બાદ પણ આફત પીછો છોડતી નથી તે વાત અલ્લુ અર્જુનના કેસમાં સાચી પુરવાર થઈ છે. થિયેટર કાંડ બાદ અલ્લુ અર્જુનની આફત વધી છે. ફરી એકવાર અલ્લુ અર્જુન સંબંધિત નેગેટિવ ઘટના સામે આવી છે. ઓસ્માનિયા યુનિવર્સિટી જોઈન્ટ એક્શન કમિટીના સભ્યોએ રવિવારે સાંજે ફિલ્મ અભિનેતા અલ્લુ અર્જુનના ઘરે વિરોધ કર્યો હતો. ભારતીય ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે અને અંડર નાઇન્ટીન મહિલા એશિયા કપ બે હજાર ચોવીસનું ટાઇટલ જીત્યું છે. રવિવારે એટલે કે બાવીસ ડિસેમ્બર કુઆલાલંપુરના બ્યુમસ ઓવલ ખાતે રમાયેલી ફાઇનલ મેચમાં ભારતે બાંગ્લાદેશને એકતાલીસ રને હરાવ્યું હતું. ફાઇનલ મેચમાં બાંગ્લાદેશી ટીમને જીતવા માટે એકસો અઢાર રનનો ટાર્ગેટ હતો, જેનો તે સફળતાપૂર્વક પીછો કરી શકતી નહોતી. બાંગ્લાદેશની ટીમ માત્ર છોતેર રનમાં સમેટાઈ ગઈ હતી. આ ટુર્નામેન્ટનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું. જીપીએસસીના નેજા હેઠળ રાજ્યભરના તેત્રીસ જિલ્લામાં રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા યોજાઈ હતી. સાતસો ને ચોપન કેન્દ્રો પર અંદાજે એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારોએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. ત્યારે આ પરીક્ષાને લઈને જીપીએસસી ચેરમેન હસમુખ પટેલની મહત્વની પ્રતિક્રિયા સામે આવી છે. હસમુખ પટેલે રાજ્યવેરા નિરીક્ષકની પરીક્ષા માટે જીએસઆરટીસીએ વધારાની બસ પૂરી પાડવા બદલ આભાર માન્યો હતો. આ સિવાય વર્ગખંડમાં એચડી કેમેરા બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. ઉત્તર ગુજરાતમાં બીઝેડ ગ્રુપના કરોડોના કૌભાંડની ચર્ચા છે, તેવામાં વલસાડમાં આવું જ કૌભાંડ ખુલવાની તૈયારીમાં છે. વલસાડના વાપીમાં સારણેશ્વર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કથિત કૌભાંડના કેસમાં નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. સારણેશ્વર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા વલસાડમાં લોકોને પાંચ વર્ષ એસઆઈપીની જેમ પૈસા રોકો અને ડબલ પૈસા પાછા મેળવવાની સ્કીમ અપાઈ હતી.
બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ફતેપુરા ગામે ભાજપ નેતા અને ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરની અધ્યક્ષતામાં ઠાકોર સેનાનું સંમેલન યોજાયું હતું, જેમાં વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા. થરાદ નગરપાલિકાની ચૂંટણી આગામી દિવસોમાં આવનાર છે, ત્યારે રાજકીય ગરમાવો હાલથી જોવા મળી રહ્યો છે. ત્યારે થરાદ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર નગરપાલિકાની ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે હવે ટૂંક સમયમાં ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થશે, તો દરેક લોકોએ ફોર્મ ભરવા ઉમેદવારોને અગાઉ કાગળ બાબતે ટકોર કરી હતી અને ચૂંટણી જીતવાની હાકલ કરી હતી. દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સાંસદમાં આપેલા બાબા સાહેબ આંબેડકરના નિવેદનને લઈને ભારે વિરોધ સર્જાઈ રહ્યો છે. ત્યારે દેશભરમાં વિપક્ષ ઠેર ઠેર જગ્યાએ ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ દર્શાવી રહી છે. ત્યારે આજે દાંતા કોંગ્રેસ સમિતિ દ્વારા યાત્રાધામ અંબાજી ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે આ કોંગ્રેસના પૂતળા દહન કાર્યક્રમનો ફિયાસ્કો થયો છે. અંબાજી એકાવન શક્તિપીઠ સર્કલ પર અમિત શાહના પૂતળા દહનનો કાર્યક્રમ યોજાવાનો હતો. અમદાવાદના સાબરમતીમાં પાર્સલ બોમ્બ મામલે મોટો ખુલાસો થયો છે. પોલીસે કહ્યું કે આરોપી રૂપેન બારોટે તેની અલગ રહેતી પત્ની અને સાસરિયાવાળાને ઈજા પહોંચાડવાના હેતુથી પાર્સલમાં બોમ્બ મૂકીને મોકલ્યો હતો. સાબરમતી પોલીસે શનિવારે બે વ્યક્તિઓને ઘાયલ કરનાર પાર્સલ બોમ્બ વિસ્ફોટના સંબંધમાં વધુ બે લોકોની ધરપકડ કરી છે.